પણ ઢોસા એક નંબર એવા હોય છે ને, તમે ચાખીને તમારું દિલ ખુશ, ઢોસાનું તમારું દિલ ખુશ થઈ જશે.
ભાઈ ભાઈ ભાઈ, કાંઈ ઘટે નહીં હો ભાઈ.
ભાઈ ભાઈ
તને સાંભળીને મારું દિલ ખુશ થઈ ગયું ભાઈ.
ખુશ થઈ ગયો.
મિત્રો, આવો ઢોસા તમે ખાધો છે કે નહીં? અરે રે,
ના, મેં એનું જ નામ દિલ.
દિલ હો, હા.
હા, દિલ કાઢ્યો ભાઈ, દિલ કાઢી નાખ્યું આવો બાર.
અરે યાર, શું તમારા ઢોસા બનાવવાની સ્ટાઇલ છે યાર, દિલ ખુશ જોઈને થઈ ગયું યાર.
હું અહીંયા ચાર પાંચ વખત તો આવી ગયો છું. સરસ ટેસ્ટ છે.
બરાબર. ને વધારે પડતું તમે શું મંગાવો છો ફેમિલી સાથે કદાચ આવતા હોય તો?
ફેમિલી સાથે બધી આઈટમ મેં ટેસ્ટ કરેલી છે.
ને અહીંયાનો સંભારનો ટેસ્ટ કેવો લાગ્યો તમને?
સારામાં સારો છે.
આ ઓલો નથી, આલુ લે લો કાંદા લે લો, ના સુબહ સે કોઈ આલુ બીકા હે ના બીકા આધા કાંદા.
આલુ લે લો, કાંદા લે લો, હા, ફિર ભી હમ ખાએંગા ઢોસા.
ઢોસા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. વરી પાછા ઉપલેટામાં આપણે આવ્યા છીએ અને ઘણા દિવસ પછી વરી પાછા આપણે કમબેક થયા છે અને આપણે અત્યારે ખાવાના છે ફેન્સી ઢોસા. જે પહેલાં આપણે વિડીયો શૂટ કર્યો હતો, તમને ખ્યાલ હોય તો, કે બજરંગ ભજીયા હાઉસ જે એ અત્યારે બંધ કરીને અત્યારે વરી પાછું એમનું જૂનું સેટઅપ હતું જે ઢોસાનું, એ વરી પાછું ઓપન રીઓપન કર્યું છે. તો આપણે વરી ફેન્સી ઢોસાનું મેનુ તમને પહેલાં બતાવી દઉં. જો આ masala dosa, pepper dosa, fancy dosa, Mysore masala dosa. ઢોસામાં ઢોસા બાઇટમાં તો ભાઈ કોક દી ભૂલો પણ મારા ભગવાન તને સ્વર્ગ ભૂલાવું સાંભળા. તો આ જગ્યાએ આપણે આવ્યા છે અને ખાસ આપણા મિત્ર, કેમ છો? ઘણા દિવસ પછી મજામાં?
બસ બસ, મજા મજા મજા.
ભજીયા બંધ કરીને અત્યારે તમે વરી પાછું તમારું જે પેલું સેટઅપ હતું.
આપણું બે હજાર સોળથી ઢોસા બાઈટનું આપણું સેટઅપ ઉપલેટામાં ફેન્સી ઢોસા લઈ આવવાવાળો હું પોતે, બરાબર.
હા, અચ્છા,
ને બે હજાર સોળથી ચાલુ હતું આપણું.
હમ,
વચ્ચે આપણે બે વર્ષ બંધ રાખ્યું હતું, રાજકોટ ગયા હતા એટલે.
બરાબર.
પછી ભજીયા ગાંઠિયા એક વર્ષ કર્યું હતું. પાછું અત્યારે આપણે આ જ ફેન્સી ઢોસા ચાલુ કરેલ છે.
તો આપણી સાથે પૂરબભાઈ પણ છે. શું કહેશો?
જય માતાજી. આજે ખાવો છે આપણે ફેન્સી ઢોસો અને એમાં પણ સેન્ડવિચ ઢોસો
હમ, દિલખુશ ઢોસો અને સેન્ડવિચ ઢોસા
અને મકાઈ ઢોસા. હેલ્ધી જ ખાવું છે નકરું.
ને કંઈક ગોટાળો પણ બનાવે છે ને?
ગોટાળો બનાવે છે, એ મજા આવશે.
હા, તો ભાઈ ભજીયા બંધ કરીને અત્યારે આપણે જે એમની પેલી જે જૂની જાણીતી જે ઢોસાની પેલી બ્રાન્ચ આપણી ક્યાં હતી પહેલાં?
આપણે પેલી ક્યારે ચાલુ કર્યું હતું?
પેલી બ્રાન્ચ આપણે બે હજાર સોળમાં હતી કોલકી બાયપાસ.
કોલકી બાયપાસ,
કોલકી બાયપાસ હતી પેલી બ્રાન્ચ ઢોસા બાઇટ.
ઢોસા બાઈટ.
હા, પછી બે હજાર અઢારમાં આવી આપણે કોરોના પહેલાં વાસ પાછળની ગલીમાં, આપણે અત્યારે જે છે ને તે પાછળની ગલીમાં, કટલેરી બજારવાળી ગલીમાં,
હમ,
સિલ્વર આર્કેડની બાજુમાં.
સિલ્વર આર્કેડની બાજુમાં ઢોસા બાઇટ. અને એ પછી આપણે બે હજાર વીસમાં વેચી અને પછી આપણે અહીંયા આવ્યા.
ઓકે, વાહ વાહ, સરસ સરસ ભાઈ. ઘણા બધા હા, બાળકોને જે ભાવે ને, જે આ કયો કીધો દિલખુશ ઢોસો અને સેન્ડવિચ ઢોસા આપણે જે મંગાવવાના છે ને, સાથે ખાવાના છે આપણે ગોટાળો ઢોસો, એ અમદાવાદનો પોપ્યુલર અને સાથે સુરતનો પણ પોપ્યુલર.
સેન્ડવિચ ઢોસો મજા આવશે.
તો મારી સાથે મારા મારા ભાઈ પણ આવ્યા છે.
અને
ખાસીને ઢોસાની બ બારી કરશો.
આજે ઢોસા ખાઈ નાખીએ આપણો. ટેસ્ટ કરવો જ છે આપણે ઢોસાનો.
હજી આવ્યા છે અમે. અત્યારે કેટલા વાગે જુઓ તો?
વાગ્યા છે સાત.
અત્યારે સાત વાગ્યા છે. સાત વાગ્યામાં ભાઈ રાત એવી લાગે છે, અત્યારે અંધારું એવું લાગે છે કે આપણને એમ કે નવ વાગી ગયા.
હવે હું ગુલાબી ઠંડી વાળું વાતાવરણ છે અત્યારે, એટલે થોડીક ઢોસા ને એવું મજા આવે ખાવાની.
હા, મજા આવે. તો અત્યારે જઈએ, તમને બતાવીએ ઢોસા કઈ રીતના બને છે, શું છે દિલખુશ ઢોસાની અંદર, એ આપણે દિલખુશ કરે છે કે નથી કરતા જોઈએ. ચાલો મિત્રો, આપણો જે આ કહેવાય સેન્ડવિચ ઢોસો અત્યારે બની રહ્યો છે અને એકી સાથે પાંચ લોઢીઓ છે, જુઓ. અને આપણે હવે અત્યારે કંઈક ચેન્જીસ કર્યું છે. ગોટાળો તો ઘણા બધા આપણે ખાતા હોય.
ખાતા હોય પણ સેન્ડવિચ ઢોસો, મકાઈ ઢોસો, પછી આપણે ઓલો શું કે દિલખુશ ઢોસો, ઘણી અવનવી વેરાયટી છે.
હા, દિલખુશ ઢોસો બાળકોને વધારે ભાવતું હોય છે, દિલખુશ ઢોસો અને સેન્ડવિચ ઢોસો.
સેન્ડવિચ ઢોસો અને મકાઈ ઢોસોય ભાવે રાજભાઈ.
અને અત્યારે આપણે રેગ્યુલર મંગાવવાનો છે આપણે ઢોસો, કારણ કે
પછી આમાં મેગી ઢોસો, પછી નૂડલ ઢોસો, ઘણી જાતના આવશે.
હા હા ઘણી બધી વેરાયટી અહીંયા છે ભાઈ ઉપલેટામાં.
અને ખાસ આપણે છેલ્લે ચોકલેટ ઢોસો ખાવાનો છે.
ઓહો,
અરે જોવો તો ખરા, ટમેટા છે ભાઈ, માયોનીઝ આવશે, yes,
આમાં જુઓ બટેટા છે, પછી ટમેટા નાખ્યા છે, ડુંગળી છે, mayonnaise, cheese, butter butter પણ નાખ્યું. અને આ છે એ કે શેઝવાન,
શેઝવાન
શેજવાન ચટણી.
આ બધા સોસીસ.
સોસ.
ને ભાઈ પોતે છે ને લગભગ મદ્રાસના જ છે.
હમ
મદ્રાસ છે હો ને આપ? કहाँ से હો? ઓડિશા.
ઓડિશા છે, ઓડિશા છે.
ભાઈ ઓડી ઓડિશાના છે. ને અત્યારે આપણે આ બની રહ્યો છે સેન્ડવિચ ઢોસો.
સેન્ડવિચ ઢોસો, અરે મોજ આવે.
આમાં કાકડી, ટમેટા, બટેટા, કાંદા બાંદા કેટલું છે.
શિમલા મિર્ચ, કાંદા, બાંદાની કાંદા. આ ઓલો નથી, આલુ લે લો કાંદા લે લો, ના સુબે છે કોઈ આલુ બીકા હે ના બીકા આધા કાંદા.
આલુ લે લો, કાંદા લે લો, હા ફિર ભી હમ ખાએંગા ઢોસા.
ઢોસા.
એમાં એવું છે મિત્રો, જો ઘણા બધા ને વધારે પડતા ઢોસા ને એવું બધું ખાવા આવે છે ને, તો વધારે પડતા પેલા સંભાર ટેસ્ટ કરે છે.
હમ
સંભાર સારો હોય ને એટલે dosa one of the best જ હોય. અને અત્યારે ચીઝથી લથપથ જુઓ, આ હા ઢગલો કર્યો ભાઈ, ઢગલો.
કઈ કરે મોજ આવી ગયો.
હા, ઉપરથી આવે વાલી વાલી કોથમીર, અમારા સંજયભાઈને ગમતી એવી કોથમીર.
અને હું તમને એમ કહેતો હતો કે આજે સન્ડે છે, કસ્ટમર અત્યારે હમણાં આપણે વહેલા છીએ, બાકી અહીંયા તો ભાઈ બ બટી જ બોલતી હોય.
હમ શું કહેતા હતા? ઓકે, હા હા, અને ચાલુ છે, જે કસ્ટમર એ બહારથી આવે છે એટલે કસ્ટમર ચાલુ જ હોય, જો તમે જોઈ શકો છો.
ચાલો ને ચાલો.
હા,
અચ્છા, અને બીજું કે અચ્છા બીજું કે લોકો ઢોસો ઇડલી છે તો વધારે પડતા હે ને ટેસ્ટ શેનો હોય?
અચ્છા, હા,
સંભારનો.
સાંભારનો હોય, મજા આવશે તમને.
સંભાર સારો, મજા આવશે ને?
અરે અરે હરગવો એ છે, મોજ આવો.
સરગવો હશે? હમ હમ
જો એ કસ્ટમરે આવ્યા છે અત્યારે, ધીમે ધીમે પબ્લિક ચાલુ થઈ ગયું છે હવે, એટલે હવે આપણે વહેલા આવ્યા છીએ જે.
બરાબર. કસ્ટમરનું હવે ટાઈમ થતો આવે છે, અમે વહેલા છીએ આજે. તો અત્યારે આપણો આ સેન્ડવિચ ઢોસો સાત વાગ્યા છે.
હજી સાત થયા રાજભા,
હા
ના સાત ને તેર, જો મોબાઈલમાં બતાવી દો એટલે જો સાત ને તેર છે.
હા, સાત ને ચૌદ થઈ.
રેડી, સાત ને ચૌદ થઈ ગઈ.
ને અત્યારે આપણો આ સેન્ડવિચ ઢોસો બની ગયો છે.
ઢોસો બની ગયો છે,
હવે બનાવશે આપણે દિલખુશ ઢોસો.
દિલખુશ ઢોસા. અને આ છે ને ગરમા ગરમ જ મજા આવે ખાવાની, ઠરી જાય પછી ના ઊભા ઊભા નથી ખાવો,
હમ અત્યારે અહીંયા ઊભો ઊભો જ ખાઈ લે. ના ના ના, ચીઝથી લબાલપ હે ઢોસો. બધા ફેન્સી ઢોસા અત્યારે નત નવી જાતના નીકળ્યા છે.
મોજ આવી જાય. આમ હેલ્ધી ખાવાની મજા આવે, બધું હેલ્ધી, બટેટા, ટમેટા, ઢોસો, બધું.
હમ આ સેન્ડવિચ જ થઈ ગઈ એક જાતની.
સેન્ડવિચ જ થઈ ગઈ, મોટી છે, ચાર પડવાળી સેન્ડવિચ.
આ મોટી સેન્ડવિચ, ચાર પીસવાળી સેન્ડવિચ. ચાલો કરીએ હરિહર દિલખુશ.
અરે નહીં, હજી એક ઓલો લઈ લઈએ પછી કરીએ દિલખુશ.
અત્યારે બને છે દિલખુશ. ભાઈ ભાઈ,
આ ડુંગળીને એવું છે.
એ તો બટરનું આખું પીસ નાખી દીધું છે.
અરે હું લબાલબ ટાઇટલ મારવાનું, લબાલબ ચીઝથી ભરપૂર.
લબાલબ ડુંગળી, કાંદા, મરચાં, ટમેટા, બટરથી લથપથ,
મને મોઢામાં પાણી આવે બોલોમાં તમને.
ગાજર, વરી પાછું પીકળો ચીઝ. હા હા, ચીઝના તો ઢગલા કરે અમદાવાદની અંદર.
અરે પનીર ઓર ચીઝ,
ચીઝ ને પનીર. હમ
શું કહેવાનું, લબાલબ ચીઝથી લબાલબ.
લબાલબ.
અમારે સોસના ઢગલા છે.
આ અત્યારે આપણો બની રહ્યો છે દિલખુશ ઢોસો.
ખાઈને દિલ ખુશ થઈ જાય ને એવો ઢોસો.
હા હા હા, એમાં જો કપલ હોય સાથે, ફેમિલી હોય અને ન્યૂ ન્યૂ કપલ જે આવ્યો હોય ને એને આ ઢોસો ખાવાની જરૂર, દિલ ખુશ થઈ જાય.
દિલ ખુશ, અમારું દિલ ખુશ થઈ જાય અમને ભાઈ જોઈને જો તમે લબાલબ થઈ છે.
હા, ચીઝ તો ભાઈ ભરપૂર નાખે છે, જુઓ.
ચીઝ એટલે દુશ્મની લાગે ભાઈને.
ફૂલ ક્વોન્ટિટી ચીઝની.
આટલી બધી ક્વોન્ટિટીમાં ચીઝ ભાઈ નાખા નાખ કરે. ચીઝ છે અહીંયા ઉપર શું કાજુ, હા હા, તૂટી ફૂટી.
કાજુ કાજુ
હા હા, ગાર્ડન ગાર્ડન જેલી.
જેલી
ઓહો હો,
થઈ ગયું ને દિલ ખુશ.
અરે જોઈને ખુશ થઈ ગઈ. ઉપરથી ધાણાભાજીનો શણગાર.
ઓહો, દિલ ખુશમાં આમાંય દિલ, ઓહો,
એમાંય દિલ દિલ ચીરી નાખ્યો બિચારા હવે ઢોસામાં. દિલ ચીર દિયા.
દિલ બેચી દિયા આપને તો. હા મિત્રો, આવો ઢોસો તમે ખાધો છે કે નહીં? અરે રે,
ના મેં એનું જ નામ દિલ.
દિલ હો, હા.
હા, દિલ કાઢ્યો ભાઈ, દિલ કાઢી નાખ્યો આવો બાર.
અરે યાર, શું તમારા ઢોસા બનાવવાની સ્ટાઇલ છે યાર, દિલ ખુશ જોઈને થઈ ગયું યાર. આવો ઢોસો તમે ખાધો છે કે નહીં? કોમેન્ટ કરો યાર.
હાલો, હું જાઉં છું ટેબલ.
હા, એકલા એકલા ભાગો, સંભાળ લેતા જાઓ.
બોલો, આવશે ખબર આવી ગઈ.
<laughs> જો આ છે આપણો દિલખુશ ઢોસો.
અત્યારે હું સેન્ડવિચ ઢોસો ખાઈ રહ્યો છું અને આ મને સેન્ડવિચ ઢોસો બહુ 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 મસ્ત લાગ્યો છે.
ઓહો હો, બીજું શું મંગાવ્યું?
અને બીજું
દિલખુશ ઢોસો,
દિલખુશ ઢોસા મંગાવ્યા છે, એનથી એને ખાઈને અમારું દિલ ખુશ થઈ ગયું છે,
<laughs>
મોજ આવી ગઈ ભાઈ,
મોજ આવી ગઈ અમને.
આનંદ આવી ગયો, આનંદ.
આનંદ આવી ગયો.
એટલે ફેમિલી સાથે બધા આવ્યા છે, એન્જોય કરી રહ્યા છે. તમે પણ આ જગ્યાએ આવો ફેમિલી સાથે અને એન્જોય કરો.
એન્જોય કરો ને તારા મિત્રને કહી દે કે બધા પહોંચી જાય અહીંયા.
હા
હા, અને ખાસ કરીને મારા મિત્ર સાંભળો, અહીંયા બજરંગ ભજીયા ઢોસા કાફેની સામે તમે અહીંયા પૂગી જ જશો ને એક નંબર ઢોસા મળે છે અહીંયા. પણ ઢોસા એક નંબર એવા હોય છે ને, તમે ચાખીને તમારું દિલ ખુશ ઢોસાનું તમારું દિલ ખુશ થઈ જશે.
ભાઈ ભાઈ ભાઈ, કાંઈ ઘટે નહીં હો ભાઈ.
ભાઈ ભાઈ
તને સાંભળીને મારું દિલ ખુશ થઈ ગયું ભાઈ.
ખુશ થઈ ગયો.
તો ઢોસાનો કોઈ મહત્ત્વ નથી, દરેક ઢોસો છે એ સ્વાદિષ્ટ અને મજા આવી જાય એ ટાઈપની આઈટમ બનાવે છે. એનો એક જ વ્યૂ છે કે એક જ વસ્તુ કે ક્વોલિટીને મહત્ત્વ પહેલાં આપશે, પૈસાને મહત્ત્વ નહીં આપે. સારું ખવડાવવું છે અને કસ્ટમર ખુશ થઈને જવો જોઈએ, આ જ એનો મકસદ છે. સંભાર નહીં, તમે એની બી કોઈ પણ આઈટમ લેશો તમને મજા જ આવશે, એ શ્યોર વાત છે.
હા, તો આ જગ્યાએ પ્રિપેર કરવો જરૂરી છે ને ફેમિલી સાથે.
હા હા, Welcome, પધારો, ફેમિલી સાથે બધા આવો અને એન્જોય કરો.
સેન્ડવિચ ઢોસો અને દિલખુશ ઢોસો.
સેન્ડવિચ ઢોસા અને દિલખુશ ઢોસો ને જોઈને જ પહેલાં તો દિલ ખુશ થઈ ગયું, કારણ કે દિલનો આકાર છે અને આવો ઢોસો અત્યાર સુધીમાં આપણે નથી જોયો. મેં ઉપલેટામાં પહેલી વાર જોયો છે ને એ પણ જેલી બેલી નાખીને. હા, પાણી આવે
પાણી આવે, પાણી આવે. આ જોવો, લબાલબ છે આમ જોવો, મસ્ત મજાનો સેન્ડવિચ ઢોસો.
સેન્ડવિચ, સેન્ડવિચ ઢોસો. હવે તો પેલા હા
લ્યો તમે, લ્યો લ્યો લ્યો, એ જ લ્યો,
હા જુઓ મિત્રો, આ સેન્ડવિચ ઢોસો પહેલી વાર ખાઈ રહ્યો છું.
મોજ આવી જાય. ગરમ એ છે થોડોક.
હમ હમ તમને એવું લાગે હું સેન્ડવિચ સારા ખાઉં
એવું કેમ મોજ આવી જાય.
ને છોકરાઓને તો વાલું ચીઝ હોય, બટર હોય, ચીઝથી લબાલબ છે. ચીઝ અંદર એટલું છે, બહાર એટલું છે.
આમ ઉપર એટલું છે.
આ જુઓ સરગવો, સરગવો પગના સાંધા માટે બહુ સારો.
હમ સાંભાર તમે ટેસ્ટ કરો,
હમ સાંભાર સારો ને તો ઢોસો, ઈડલી કંઈ પણ હોય બધું સારું હોય.
કેવું જ ન પડે સાંભારમાં.
હમ
આખો કોન્સેપ્ટ જ ચેન્જ કરી નાખ્યો સ્મિતભાઈએ.
તીખો છે અને ખટું ખટ ખટમીઠો લાગે.
હમ અને જે પહેલાં જે હતું ને સ્મિતમયને, એના કરતાં આખું ચેન્જીસ થઈ ગયું છે અને આમ
ને આવી શિયાળાની ટાઈટ પડતી હોય ને આવા ગરમા ગરમ ઢોસા ખાઓ, સંભાર પીવો. ને સંભાર તો અહીંયા જો લો ક્યાં ગઈ, સંભાર તો અનલિમિટેડ છે ને,
મોજ આવી જાય. ક્યાં ગઈ? જેટલો પીવો એટલો.
ચટણી બટની બધું,
જેટલો પીવો હોય.
આવો ભાઈ, આવો સ્મિતભાઈ, આવો અહીંયા.
ચટણી હોય.
અને હા મિત્રો, એક બીજું કે અહીંયા જે કોઈ લોકો આપણો વિડીયો જોઈને આવશે એમને કાંઈ પણ ઢોસાનું બિલ તમારું થયું હોય તો એને દસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે.
હમ દસ દિવસ સુધી,
દસ દિવસ, દસ તારીખ સુધી આપણો વિડીયો કોઈ જોઈને આવશે અને વિડીયો શેર કરેલો હોય છે, બીજા લોકોને ફોરવર્ડ કરેલો હોય છે, આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરેલી છે, લાઈક કરેલી છે, બતાવવાનો છે તમારે.
દરેક તારીખ સુધી. અને વિડીયો અહીં બતાવવાનો
એટલે તમારું જેટલું બિલ હશે ઢોસાનું, કેટલા મેમ્બર હોય, જેટલું તમારું બિલ હશે એમાંથી દસ ટકા માઇનસ થશે.
દસ બાર બે હજાર પચીસ સુધી, દસ બાર બે હજાર પચીસ સુધી, બરોબર.
હમ આ બાકી આ જગ્યાએ ભાઈ ઢોસો ખાજો ને, ખાસ કરીને દિલખુશ વાળો ઢોસો જે ફેમિલી સાથે મંગાવજો, મજા આવશે યાર.
અને છોકરા હોય તો આ મગાવજો.
હમ મને સંભારમાં મજા આવી. સંભાર ભાઈ વન ઓફ the best છે.
જે આપણે પહેલાં આવ્યા હતા અત્યારમાં કેટલો ફેર છે?
હમ બહુ બહુ.
આમાં ચટણી કેમ
બહુ ફેર છે ને.
અને અત્યારે હું ખાઈ રહ્યો છું દિલખુશ ઢોસો,
દાદાને દ્યો.
જો દાદા, ચટણી હવે બધોય ફેરફાર કરી નાખ્યો. હા, મોજ આવી જાય.
જોરદાર.
હા,
અને આ છે વ્હાઈટ ચટણી,
મોજ આવી જાય.
જુઓ આ તો બરાબર છે, પણ મને આ સંભાર મજા આવી પીવાની.
છાશ તો હોય જો રાજભાઈ ભેગી.
ખાસ તો હું ઢોસા કરતા તો સંભાર જ વધારે પી જઈ જવાનો. તો મિત્રો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. આ જગ્યાએ તમે જ્યારે પણ આવો ત્યારે ઉપલેટામાં આપણું એડ્રેસ કરો,
Double eight double six two one five four two four. Bajrang fancy dosa, Adarsh સ્કૂલની એક્ઝેક્ટ પાછળ, ફેન્સી ઢોસાની સામે, જલારામ ડેરીની સામે, જૂની કટલરી બજાર વાળો.
સ્વામિનારાયણ બેન ને દવાખાનાવાળી ગલી.
હા.
તો આ જગ્યાએ પહોંચી જજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.